ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો દસ વાગી ગયા, મોડું થઈ ગયું, દસ ઉપર થઈ ગયું. અને જસ્મીનને જો માલ બાંધવાના હાલે ને રસિકભાઈને બદુડીને પાય હમણાં બળધું હે ને દઈ દીધા ને ત્યાં એકલી ના રહીએ, બીજા હે પણ એ વાં હોય વાડીએ, એટલે એકલી ના રહીએ તો અહીં બાંધી જાય. તો જે આપણે ચા લઈને જઈએ દસ વાગ્યાનો, અને મારી મમ્મી પાછળ આવે, મોડું થઈ ગયું. જો તડકો નીકળો બહુ જ ન હજી છે ને વિહાયરું આમ ઉપલી વરામણમાં હે ને એટલી વરામણ આખી હે, એટલે આજ આજ તો નેદી જ લેવું, ગમે એમ થાય નેદાઈ જાય, લગભગ વાંધો નહીં આવે. પછી આપણે હીવવાના આગો હે એ બધાને હીવીને દેવા જો હે ને, મારા ભત્રીજીના બિચારીના હીવવાના કેદું ના હે, પણ હવે આમાં નેવરી થાવ ને તો એક દીમ હીવાઈ જાય ઘણે, એક ટક એકમાં જ. પણ અહીંથી ફટાફટ વાડીએથી નેવરા થાય ને તો પછી આપણે સીવવાનું ચાલુ કરીને જો મારી મમ્મી રાયડું નાખે, હજી એનું ખૂટતું જ નથી. એ બે મા દીકરાનું કેટલી વાર પરિયાણ કરીએ ને આ ઓલું ભૂલાઈ ગયું ને ઓલું ભૂલાઈ ગયું ને એમાં ને એમાં અહીંયા અગિયાર વાગી જાય. જો ટીટોળીને બચ્ચા કવડા મોટા થઈ ગયા, જે હમણાં બે દી મોર બ્લોગ બનાવ્યા ને તે હાવ જીનકાક લાગતા. અને હજુ તરાવડું હુકાવા માંડ્યું એટલી વારમાં. ઉમયા હે ને બહુ ઊંડું નથી એટલે બહુ જાજુ આમાં પાણી રીએ નહીં. તડકો ફૂલ તઈપો ટાણે પાછો વાહા લગણ આદરે થઈ જાય એટલે એ બીક રીએ એક વરસાદની. હાલો તો હવે જઈ વાળીએ, નકર પાછું અહીંયા ને અહીંયા મોડું થઈ જશે. કાયમ એમ જ થાય, રસોઈને બધું કરી લે ને ત્યાં મોડું તો થઈ જ જાય. હાલો તો જે આપણે અટાણે સેટ નેદવા વરગવાનું છે. જે આ છે મારા મોટા બાપાના કપાસ ને એમાં જો પારા પડી ગયા, હજી નાખે હે પારા, પણ આની કોઈ પડી ગયા. જ્યાં બેઠા હોય ને તો દેખાય એમ નથી, એવડો છોડવો થઈ ગયા. જો જયદીપને હોમ બાપા બે પારા નાખે, થોડુંક ખાતર વાવવાનું રહી ગયું તો એ વાવ્યું અને હવે નાખે છે પારા. એવું કામકાજ ચાલે છે. હા વી હાર્યું હે એ નેદી નાખે આની કોરા, પછી આ વરામણ રહે જા નીકળી. હાલો મંડી નેદવા. હાલો તો જો વાગી ગયા છે હવા બાર અને જો વરસાદ ચાલુ થયો, કયું ન ચાલુ તા થયો તો અમે આ વરામણ લે નેદી લીધી. એ સાઈડ હેન ફોન ફેરવાય એમ છે નહીં. જો આ વરામણ બાકી રહી, ઉપલું બધું નેદાઈ ગયું. અને હમણાં હેને ખાઈને આવતું રહે, હું ચાલુ વરસાદી નેદી લે, હું બાકી મૂકવું નથી કામાં.
અરે આ બુકરા
અને મારી મમ્મી જો ખડ ભરે.
ભરાઈ ગયું મારે ખડ અને આ જોતા અરે.
હાલો આપણે ગાગર ભરીને રાખતા જાય એટલે રૂંઢે કાંઈ નહીં, ફોન પલરે છે. ગારો ગારો જો આ પગમાં ગારો જો ચોટી ગયો, એ ઉપર ખબર પડી જાય કેવો વરસાદ આવ્યો. હજી છાંટા ચાલુ જ છે. ખાઈ આવી. હાલો હવે
વિસાટી જાય તડકાની કાંઈ છે ને.
હાલો તો વાગી ગયા છે પોણા બે અને પાછા જઈ આપણે નેદવા. થોડીક વહેલી વયું જાય એટલે નેદાઈ જાય. જ રેડો ઠાવકો નાખી ગયો એટલે પછી બીકરીએ કા.
બપોર ઢુકડો મેં આવ્યો ને એમાં થોડીક ભીંજાઈ ગઈ હતી, પણ આપણે કીધું છે ને હવે હાર નથી માનવી કે કામ પતાવવું પછી સવાલ જ ક્યાં છે કે આજનો દિવસે નીંદર ના થાય તો કઈ નહીં, પણ આપણે માંડવી નેદી નાખવી ફાઇનલ કરી નાખ્યું.
હમ એટલે એ એક વરામણ નેદી નાખી ને પછી એને વરસાદની મજા ના આવે એટલે.
હા, રેડા આવ્યા રાખે ને એટલે ના મેળાવે. અત્યારે તડકો નીકળ્યો ને એટલે તડકો નીકળે એટલે આદર થાય એ પાકો એમ.
હા, અને હજી જો અટાણે ફૂલ તડકો નીકળ્યો છે, જો વરસાદ આવીએ ને થાય જ. હા
અને હાલો આપણે પાણી પસાર કરીને જવાનું છે.
હાલો તો વાગી ગયા છે સાડા ચાર અને હવે એક ઉથલ રહી.
અને મસ્ત તડકો નીકળ્યો છે ઈ છે, પણ બપોર મોય તો હાવ રેડું એક જ આવ્યું ને ભીંજાડી દીધા હતા.
એ તો કયું નો હે જ તડકો તા.
મેં કવરાવી હતી અને પાછા
હવે એક છેલ્લી ઉથલ ને એક આયર રહી.
હા નવાયરું એક ગોથું માર્યું અને ઉપરિયામણ એક હાર રહે, એ ઉપરિયામણને પાછી લેવા જ આવી જો આમ.
હમ હમ
એટલે ધીમે ધીમે વર્ગા છે આપણે. અને આમ જોવા વરામણ બતાવો બેન, આપણે બપોર પછી આ હતી બાકી આખી દીધી.
ચેટમાં કપા આગળથી હતું તે આ કપા સુધી.
હા, અને આ ઓલા કપાથી આ કપા સુધીની અને ઓલા ગુંદાની સિંતોલમાંથી આપણે ગુંદો છે વચમાં એની સિંતોલથી માછલી વરામણ બધી કાઢી લઈ લીધી ને વિહાયરું હતી ને આજ લીધી.
હમ હા,
અને આ વરામણ આજે આપણે હા પછી આને ચોખ્ખો કરવો, બંધાર મસ્ત બંધાર ચોખ્ખો કરી નાખવો.
બસ જા હેઠો વાટવો છે આગળ. અને કાલ આપણે ઢોસા બનાવ્યા હતા ને એની ક્લિપ આગળ મૂકું હું, એ જોઈ લેજો. એટલે પછી આપણે અટાણે જ વિડીયોનો એન્ડ કરી દઈએ એટલે એ ક્લિપ આવી જાય, એટલે એ તો અહીં એન્ડ થઈ જાય
અને ઢોસા ખાવાની તો ભાઈ મજા આવી છે.
એમ.
એને તો કોક આમ ભલે નકર તો હું શ્યારક ઢોસા ખાઈ જાઉં, પણ આજ મેળી નહોતું ને એટલે ત્રણ ઢોસામાં થોડોક ઢોસો રહી ગયો. અને કડકડિયા ખાવાની મજા આવી એમ હતા મોટા મોટા એ વાત હાચી, પણ કડકડિયા હતા ને બહુ મજા આવી ખાવાની.
હતા વડા ને. હમ
અને આપણે ઈચ્છા થઈ હતી ખાવાની, મજા આવી.
હાલો તો આપણે આ સાથે વિડીયોનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ઢોસાવાળી ક્લિપ જોઈ લ્યો બધા.
જો ઈલા બોલતી હતી ભેગી હું બોલવા ગઈ, હાલો તો બે બોલી ગયું ભેગ્યું. ને જો ઢોસા બને છે હું જ બોલી નાખું એ હરમાઈ હતી.
હજી તો હે ને મુહૂર્ત કર્યું હે ઢોસાનું, પણ અમારના બોવાયેલા હે ને થોડા ગોલા થઈ ગયા હતા ને તી હરખા નહોતા, એની ચકરી હાલતી હતી.
હા, પ્રથમનું
આ હરખું ભૈડા તો નતું જાય એટલે અસલ મસ્ત ખીરું બન્યું. જો ખીરું સારું હોય ને તો ઢોસો પાથરવો હેલો પડે. અને જા છે મોરો મસાલો, પીળો રોગો જયદીપને ભાવે ને એટલે એના હાટું.
અસલ થાય મોટા મોટા
અને આ છે મૈસૂર મસાલો, જો આ રહ્યો તીખો તીખો મોરો.
તીખો બે કરવા પડે, તીખો અને મોરો.
અને આમાં છે સાંભર,
ઢોસો બરી નથી જતો ને બી
ગરમા ગરમ સાંભર ના બરે ઢોસો દેખાય
ધુવાડા નીકળે. ઓ હા હા, હવે જો ઢોસો
એ છે સાંભર. આપણું બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે ને આપણે ખીરાની ટોપિયું પડ્યું છે, મંડી ખાઈ બનાવવાને મસ્તીનો ઢોસો પાકી ગયો છે.
આ ખાવાના બેઠા.
એ તો કહું મને એવું લાગ્યું કે લગભગ પાકી જ ગયો. આછા હોય ને ઘાય ઘા થઈ જાય. બેવડો જ વાર દે ને લોગો બેવડો અસલ પાક.
એને થાળીમાં લઈ લે, લઈ લે એમાં તાર થાળી.
હા, તો મસ્ત બની ગયો આપણો ઢોસો. હું જસ્મીનને મસાલાને દઈ દઉં.
હલો, લાવો મસાલા લાવો.
જસ્મીન જો ભૂખ લાગી હતી, ખાવા બેસી ગયો.
મજા આવી ગઈ ખાવાની.
એને તો ઓલા સાંભરની સુગંધ આવતી હતી ને, ભારી સુગંધ આવે એમ કઈ ના કર્યું.
તઈ ભાગીએ હજી તો આ સાંભર વઘાર્યું ને ત્યાં જ ગાયે ઘા જયદીપ છે ને થાકી ગયો, આજ ખાતર વાવતો તો એ હુઈ ગયો છે, નીંદરમાંથી ઉઠાડવું જોઈએ.
અમારે જયદીપ ભૂઈ ના ગયો હોય ને તો સારી વાત છે.
અને આવ્યો ને તો એને બહુ જ ભૂખ લાગી હતી અને એને વાલામાં વાલા ઢોસા.
એને પાછા ફેવરેટ વસ્તુ છે.
તો હું જસ્મીન ખાઈને પછી બે ઢોસા ખાઈ લઈએ ને જસ્મીનભાઈ, પછી આપણે એને ઉઠાડીને કે નીંદર નીંદરમાંથી આજ ખાહે એમાં કંઈ વરહીએ નહીં, પણ એ કે પછી મને
ભરભરતું
ક્યાં છે ભાઈ?
ઉઠાડી જાજો. એ કે કેવા બન્યા ભાઈ
મજા આવી ગઈ.
બાર ના હોય કે ના હોય?
કડકડિયા. એટલે આપણે હે ને ઘરે બનાવીને ઢોસા તો મજા આવે. અને આ બધા ઢોસા મસાલા કહેતા હોય ને કા ઓલા નતા બોલતા ઢોસા મસાલા.
ઢોસા મસાલા. જા બીજો ઢોસો બની ગયો.
હા, બની ગયો અસલ કડકડિયા બને હો આજ તા કડકડિયા બને
મજા આવે ખાવાની.
અને કાંઈ ઘા પાકી જાય છે નહીં. એક આ વહીનું આમ પ્રાઇમસ ના ઠારવું, ઓલા ગેસ ઠારવો ના પડે ને, <laughs> આજ કેવું ઊંધું થઈ જાય. એ સારું. આ કાંઈ ઘા છે ને તવી જરાક આમ પાણીવાળું પોતું ફેરવીને.
આ હે ને રવાના ઢોસા હોય ને એમાં બહુ વાર લાગે, એમાં હાવ તવી ઠંડી કરવી પડે.
હા, અને આમાં એ કઈ ને આમાં પાણીવાળું પોતું ફેરવી નાખે ને એટલે પાછો ઢોસો મસ્ત થઈ જાય.
પોતું ધીમે ફેરવતા હોય.
આજ આજ તો રમરમાટી કરતા ઢોસા પાકે છે.
ઢોસા પાકે છે કે આમ જો તું ફોનમાં જોજે ને વિડીયો આમ હું અડધી જ દેખાતી.
તું આખી દેખાશો, તારે ઢોસો દેખાય, તવી દેખાય.
એક ઢોસો જો આ બની ગયો, જસ્મીનભાઈને દઈ દે. હમ
ઢોસા પણ કેમ બાકી બહુ મોટા હો ભાઈ.
હમ
હે ને ખીરું સારું હોય ને એટલે ઢોસા સારા જ બને, બાકી જો મસાલા ઢોસા.
તો
જો મસ્ત મજાના ઢોસા બને છે. હા, ઉના જેવા તો ના બને, પણ આપણે જેવા આવડે એવા બનાવીએ એટલે હાલે. જ્યાં એક બની ગયો, કડકડિયા મસ્ત થાય છે એટલે મજા આવે ખાવાની. અને જસ્મીનભાઈને વ્યાર વાલે.
હાલો આવવા દ્યો બેન ઘડીક વાર ફટાફટ.
હાલો આવો દે
બે આવે.
હા,
બે હવે જસ્મીનને ઈ ફાર કે હો ઢોસામાં પૂરી નહીં પડે આ.
આગળ મનશે ઉતરવા.
ધીરે ધીરે ખવાય. જો અમાર જયદીપ છે ને નીંદરમાં જાગીને આવ્યો.
હા,
જયદીપ, નીંદર આવી ગઈ હતી?
હમ
થાકી ગયો બિચાર, ખોપાયા હારી હારી ખંભે આખો દી ખાતરનું ઓલું
તઈ થાકી જ જાય ને. પાછો અમારે સાહ લાંબો રહ્યો ને એટલે એમાં વધારે ખોભાયા ભરવા પડે ખાતરના, અને વજન કેવું હોય ને પાછું નાખતું જાઉં ને આયલું જાઉં. એટલે અમારે જયદીપ ટેસ્ટિંગ કરે છે, એને કેવાક ભાવે, એને ઢોસા ફેવરેટ વસ્તુ છે.
થોડું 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 સાંભળની જોઈ નાખજે.
એ બાર નથી.
<coughs>
જસ્મીનને આપો ઢોસો.
તાર પપ્પાને દઉં કે જસ્મીનને?
જસ્મીનને દે ને પપ્પાને દે.
હે જસ્મીન? હાલો, એકનો તો બીજો ઉતરે એ તાર પપ્પાને દઈ દે.
હમ. મારે ભલે વાર લાગે.
હાલે જસ્મીન, કઈ થારી ખાલી કરે. જયદીપને જો આગળ ઉઠાડ્યો ખાવા.
થાકી ગયો આજ, ખાતર વાવવા ગયો તો. હજી કાલ જવું.
એ પ્રથમ જસ્મીન બેઠો, પછી જયદીપને બેહાડ્યો. હવે એના પપ્પા કે હું જીરીક વાર જારું, હું ઢોસા ગરમા ગરમ ઉતરે, આ બીજું બધું તૈયાર થઈ ગયું, એની થારી તૈયાર થઈ ગયો, ઢોસો ઉતરે ને એટલી વાર છે. અટાણે તેને બિસાડાને હું હોય તો કેમ થાકે, નીંદરમાં ઉઠીને ખાય છે.
હાલો હાલો તો હવે હે ને મંડે ફટાફટ ખાવા આપણે, પછી હું બ્લોગ ઉતારી. અટાણે હે ને ઉતાવળ હે, બધાને ભૂખ લાગી હે, તો મંડી દેવા ઢોસા.